હા, પણ બે રવિવાર પહેલા ટ્રાન્સફોર્મર યુનિટ તમે ડિસાઈડ
છોટાઉદેપુર નગરમાં વીજ સમસ્યા માથાના દુખાવા સમાન બની. નગરમાં આવેલ ગ્લાસ ફેક્ટરી વિસ્તારના વીજ ધારકોએ વીજ કચેરી ઉપર જઈને નાયબ ઇજનેરનો ઘેરાવો કરી ઉગ્ર રજૂઆતો કરી હતી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુરમાં વારંવાર જતા વીજ પુરવઠાને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વીજ કચેરી ઉપર હલ્લાબોલ કર્યો તો સ્થાનિકોએ રજૂઆત કરતા આક્રોશ જોવા મળ્યો. થોડા સમય વાવાઝોડું કે વરસાદ આવે એટલે કે વીજ પુરવઠો બંધ થઈ જાય છે. વીજ કચેરી ઉપર નગરજનો ટેલિફોન દ્વારા પોતાની રજૂઆત કરે તો કોઈ સાંભળતું નથી, તેનો કોઈ જવાબ આપતા નથી, કે જેથી નગરજનો કંટાળીને વીજ કચેરી ઉપર પહોંચ્યા હતા અને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. છોટાઉદેપુર નગરમાં આવેલ ગ્લાસ ફેક્ટરી વિસ્તારના વીજ ધારકોએ વીજ કચેરી ઉપર જઈને નાયબ ઇજનેરનો ઘેરાવો કરી ઉગ્ર રજૂઆતો કરી હતી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
પણ બે રવિવાર પહેલા ટ્રાન્સફોર્મર યુનિટ તમે ડિસાઈડ કર્યો, જગ્યા ડિસાઈડ કરી દીધી અને તમે કીધું કે હવે રવિવારે આપને અહીંયા યુનિટ ફાળવી દેવાનો છે. કેમ હજુ સુધી અમારી ડીપી નથી આવતી?
જો મેં છે ને જાણી જો અમારા સ્ટાફે કીધેલું ને ગ્લાસ ફેક્ટરીની એટલે થાય, બાકી તમારા તરફથી મને કોઈ કમ્પ્લેન નથી મળી ઓન પેપર.
મેડમ, મને એક વાત કહો, તમે આની લીગલી પ્રોસેસ શું છે?
તમે એક આગળ એકમાં એક આપી દો અરજી.
હમણાં જ આપી દો.
સાહેબ, એનું કારણ એક જ છે કે અમારા છોટાઉદેપુર વિસ્તારમાં એક વિસ્તાર છે ગ્લાસ ફેક્ટરી, ત્યાં ત્રીસથી પાંત્રીસ મકાન છે. છેલ્લા ઘણા સમયથી ત્યાં લાઇટને લગતો ઘણો મોટો પ્રોબ્લેમ છે. અમે લેખિતમાં, મૌખિકમાં અને ટેલિફોનિક રીતે પણ અમે એમને રજૂઆત કરી. અમારો એક ટ્રાન્સફોર્મર યુનિટ અમે અલગ માગીએ છીએ, એના માટે ઘણી વખત એ લોકો આયા, સ્થળ સર્વે પણ કરી ગયા, વિઝિટ પણ વિઝિટમાં પણ એ લોકો આવી ગયા, પણ હજી સુધી ટ્રાન્સફોર્મર યુનિટ માટેનો કોઈ લીગલી અને કોઈ યોગ્ય અમને એમ સંતોષ થાય, સંતોષપૂર્વક હજુ સુધી એ લોકો જવાબ આપતા નથી. બીજી વસ્તુ એ બીજી વસ્તુ એ કે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. ઘણી વખત લો વોલ્ટેજ, હાઈ વોલ્ટેજ થાય છે, જેના કારણે અમારા ઘરમાં, અમારા વિસ્તારમાં ઘણા બધા નુકસાન થયા છે. અઢાર પંખા બળી ગયા છે, ત્રણ એસી શોર્ટ થઈ ગઈ છે, પાંચ ફ્રીજ અમારા બળી ગયા છે, નાની જે ઇલેક્ટ્રિક ઘડિયાળ આવે છે એ ઘડિયાળો અમારી શોર્ટ થઈ ગઈ છે. આની નુકસાનની ભરપાઈ માટેની કોઈ જોગવાઈ છે એ અમે પૂછીએ છીએ, તો એના માટેની કોઈ ભર જોગવાઈની ભરપાઈ નથી, એનો કોઈ ચોખ્ખો ખુલાસો અમને આપતા નથી. અમારી પાસે જે રિપેરિંગના બિલો છે અમારી પાસે હાજર છે. હજુ સુધી હાલમાં ગઈકાલ રાતનું લાઇટ ગયેલ છે, હજુ સુધી અમારા ત્યાં લાઇટ આવેલ નથી. ઘણી ટેકની એમનો જે કમ્પ્લેન નંબર છે, મોબાઈલ નંબર, એમાં અલગ અલગ વ્યક્તિએ અલગ અલગ રીતે કમ્પ્લેન કરી, રૂબરૂ આવીને કમ્પ્લેન કરી, છતાં હાલની તારીખ હમણાં સુધીમાં પણ હમણાં જે અમારું જે આજનું જે પ્રોબ્લેમ છે એ પણ સોલ્વ થયો નથી. આ અમારી રજૂઆત છે. એના માટે અમે અહીંના સાહેબશ્રીને અમે રજૂઆત કરી છે, એમને અમારી રજૂઆતને ધ્યાન પર લીધી છે. હજુ એક વખત એમને કીધું છે કે તમે હજુ એક વખત અમને આ ડીપીની લેખિતમાં અમને અરજી આપો, અમે જલ્દીથી જલ્દી તમારું સોલ્યુશન લાવીશું. અમને આશા છે કે અમારી આ વાતને લોકો ધ્યાન પર લેશે અને જલ્દીથી જલ્દી અમારું સોલ્યુશન લાવશે એવી અમને એક પૂરી આશા છે. રિયાઝભાઈ.
તમે એ વસ્તુના વેટમાં હો છો કે આ બધા હોવાપો કરે ત્યારે આપને કામ કરશું?
બીજા બધા ફળિયામાં બધા જ એરિયામાં લાઈટ આવી ગઈ છે,
ગઈકાલ રાતનું ગઈકાલ રાતનું લાઇટ નથી ગ્લાસ ફેક્ટરીના અંદર.
અરજી આપી દો, હું ચેક.